આણંદમાં આવેલ હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટરની હાલત કફોડી બની ગઈ છે. છેલ્લા કેટલાય વર્ષોથી ખખડધજ હાલતમાં બિસ્માર પડી છે. હેલ્થ સેન્ટરમાં આવનાર દર્દીને છત પરથી પોપડા પડે તો માથું ફાટી જાય તેવી ભીતિ સેવાઈ રહી છે. નાના બાળકો ઉપર પણ ગમે ત્યારે સીલિંગમાંથી પોપડા ઉખડીને પડે તો શું થાય તે ક્યારેય નક્કી નથી હોતું. સ્ટોર રૂમની દવાઓની પણ હાલત ખરાબ થઈ ગઈ છે. નોકરી કરતા સ્ટાફને પણ માથા ઉપર મોત ભમી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. આ ઓરડાઓ ખૂબ જર્જરિત હાલતમાં છે તથા દિવાલો પર તિરાડો પડેલી છે. આવી પરિસ્થિતિમાં આવનાર દર્દીઓ માટે અત્યંત જોખમ ભરેલું છે. ત્યારે આ મામલે અધિકારીઓ અને નગરપાલિકાને વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ હાલ પણ જે તે સ્થિતિમાં છે તે જ સ્થિતિમાં જોવા મળી રહી છે.